હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મગની દાળનો શીરો, જેને બનાવવો ખૂબ જ ઇઝી છે અને જે ખૂબ જ હેલ્ધી છે. તો સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈએ. તો મેં અત્યારે મગની દાળ જે આવે છે, મોગર દાળ ફોતરા વગરની, એ લઈ લીધી છે અને એને એકદમ સરસ રીતે સાફ કરી લીધી છે કોરા કપડાથી, અને માપ મેં વાટકીનું જ રાખેલું છે જેથી ઇઝી પડે. તો મેં એક વાટકી મગની દાળની સામે એ જ વાટકીથી ભરીને 1 કપ ખાંડ, 3/4 કપ ભરીને મેં ઘી લીધું છે, એટલે કે પોણો કપ ડ્રાયફ્રૂટ્સ લીધા છે અને એની સાથે જ મેં 1.5 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને 1.5 ટેબલ સ્પૂન જેટલો રવો લીધો છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે લઈ શકો છો. હવે આપણે સૌથી પહેલાં મગની દાળને ડ્રાય રોસ્ટ કરી લેવાની છે. આપણે એમાં ઘીનો ઉપયોગ નથી કરવાનો અને લો ગેસની ફ્લેમ ઉપર આપણે એને સરસ રીતે રોસ્ટ કરી લેવાની છે. એનો થોડો કલર ચેન્જ થાય અને એની એકદમ સરસ સ્મેલ આવવા માંડે ત્યાં સુધી આપણે એને સરસ રીતે આવી રીતે શેકી લઈશું મગની દાળને. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે, નહીંતર દાળનો જે કલર છે એ એકદમ ચેન્જ થઈ જશે, બ્રાઉન થઈ જશે અને દાળ બળી જશે. તો તમે જોઈ શકો છો થોડી જ વારમાં આપણી દાળનો થોડો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. આપણે એનો એકદમ બ્રાઉન કલર નથી કરી દેવાનો અને આપણી દાળ એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગઈ છે. હવે એને ઠારવા માટે એક વાસણમાં લઈ લેશું અને આપણી દાળ ઠરી જાય એ પછી મેં એનો સરસ રીતે આવી રીતે ક્રશ કરી લીધી છે. તમે જોઈ શકો છો મિક્સચર જારમાં. અને આપણે એનો ફાઇન પાવડર નથી બનાવવાનો, થોડોક કરકરું જ રાખવાનું છે. અને જો થોડું વધુ કરકરું રહે તો તમારે એને ચાળી લેવાનું છે. હવે આપણે સૌથી પહેલાં થોડું ઘી લઈ લેશું પેનમાં અને આપણે કાજુ અને બદામને ઘીમાં સરસ રીતે તળી લેવાના છે. આવી રીતે એડ કરવાથી કાજુ અને બદામ આપણા શીરામાં ખાતી વખતે એકદમ સરસ ટેસ્ટ આવશે. એટલે આપણે આવી જ રીતે ડ્રાયફ્રૂટ્સને તળીને એમાં એડ કરવાના છે. અને હવે આપણે બધા ડ્રાયફ્રૂટ્સને એક પ્લેટમાં લઈ લીધા છે મેં. હવે આપણે બાકીનું થોડું ઘી એડ કરી લેશું. આપણે બધું ઘી આ સમયે એડ નથી કરવાનું, થોડું ઘી આપણે બચાવીને રાખવાનું છે, પછી આપણે એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું ઘીમાં અને એની સાથે જ આપણે રવો લઈ લેશું અને બેવને થોડું શેકી લેશું ઘીમાં. ગેસની ફ્લેમ આ સમયે આપણે લો ટુ મીડિયમ જ રાખવાની છે. થોડો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરશું, લગભગ 2થી 3 મિનિટ સુધી. અને ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો આ બબલ્સ છે એ બી થોડા ઓછા થઈ જશે અને ચણાના લોટની એકદમ સરસ સ્મેલ બી આવવા લાગશે.
તો તમે જોઈ શકો છો, બબલ્સ થોડા ઓછા થઈ ગયા છે અને ચણાનો લોટ અને જે રવો છે એકદમ સરસ શેકાઈ ગયો છે ઘીમાં. હવે આપણે જે મગની દાળનો પાવડર બનાવીને રાખ્યો છે એ આમાં એડ કરી દઈશું અને થોડું થોડું એડ કરતા જઈશું અને હલાવતા જઈશું, જેથી કરીને લમ્સ ના પડે. તો તમે જોઈ શકો છો, મેં સરસ રીતે બધું મિક્સ કરી દીધું છે. અને આ સમયે થોડો આપણો જે શીરો છે એ ડ્રાય લાગશે, પણ ધીમે ધીમે લોટ શેકાતો જશે એમ ઘી દેખાવા માંડશે. અને તમે જોઈ શકો છો, અત્યારે જે આપણા શીરાનો કલર છે થોડો અલગ લાગે છે, પણ જેમ જેમ શેકાશે એમ કલર ચેન્જ થતો જશે. એટલે આપણે લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, ફક્ત 3થી 4 મિનિટ થઈ છે અને આપણા શીરાનો જે કલર છે એ થોડો ચેન્જ થઈ ગયો છે. અને હવે આપણે આ સમયે પાણી એડ કરશું. તો મેં અત્યારે અડધી વાટકી જેટલું પાણીનો ઉપયોગ કર્યો છે અને હું આગળ દૂધ બી એડ કરવાની છું. જો તમારે દૂધ ના એડ કરવું હોય તો તમે ખાલી પાણીથી પણ શીરો બનાવી શકો છો, પણ દૂધનો એકદમ સરસ ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો, આપણે પાણી એડ કર્યું તો એકદમ સરસ રીતે હવે શોષાઈ ગયું છે પાણી. અને હવે આપણે આ સમયે આમાં બાકી 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લેશું. આ શીરો ખૂબ જ ઓછા ઘીમાં બની જાય છે. અને હવે આપણે દૂધ એડ કરીશું. તો મેં અત્યારે અઢી વાટકી જેટલું દૂધ લીધું છે અને દૂધની સાથે થોડી મલાઈ બી મેં એડ કરી છે. તમારે જો દૂધ એડ ના કરવું હોય તો તમે આ સમયે અઢી વાટકી જેટલું પાણી, એટલે ટોટલ 3 વાટકી જેટલું પાણી યુઝ કરો તો બી ચાલે. અને આમાં મેં થોડો કલર એકદમ સરસ આપણા શીરાનો આવે એના માટે થોડું કેસર બી એડ કર્યું છે. કેસર નાખવું ઓપ્શનલ છે. અને હવે આપણે બધું સરસ મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ સમયે પાછો આપણા શીરાનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ લાઇટ થઈ ગયો છે, પણ લાસ્ટમાં શીરાનો એકદમ સરસ કલર આવી જશે. તો તમે જોઈ શકો છો, દૂધ બી બધું શોષાઈ ગયું છે અને આપણો જે શીરો છે એ પેનની સપાટી છોડવા માંડ્યું છે. અને હવે આપણે આ સમયે ખાંડ એડ કરીશું. જો તમે થોડું વધુ ગળ્યું ખાતા હોય તો તમે થોડી વધુ ખાંડ બી એડ કરી શકો છો. અને હવે આપણે ખાંડને બી સરસ રીતે શીરામાં મિક્સ કરી દેવાની છે અને સતત હલાવતા જવાનું છે, જ્યાં સુધી આપણી ખાંડ એકદમ સરસ આપણા શીરામાં ભળી ના જાય ત્યાં સુધી.
તો તમે જોઈ શકો છો, થોડી જ વારમાં ખાંડ એકદમ સરસ ભળી ગઈ છે અને ઘી બી સરસ રીતે છૂટું પડવા માંડ્યું છે. અને લાસ્ટમાં આપણે બચેલું જે થોડું ઘી છે, 1 ટીસ્પૂન જેટલું, એ બી એડ કરીશું અને પાછું બધું સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે ઇલાયચીનો ભૂકો એડ કરી દઈશું અને જે ડ્રાયફ્રૂટ્સને આપણે તળીને રાખ્યા હતા એ બી આ સમયે એડ કરી દઈશું. અને થોડા ડ્રાયફ્રૂટ્સ આપણે ગાર્નિશિંગમાં બી યુઝ કરવાના છીએ, એટલે મેં અત્યારે થોડા જ આમાં એડ કર્યા છે. અને હવે બધું સરસ મિક્સ કરીને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, પેનની સપાટી બી એકદમ સરસ રીતે શીરો છોડવા માંડ્યો છે અને ઘી બી એકદમ સરસ દેખાવા માંડ્યું છે. અને હવે આપણે આપણા જે શીરાને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા મગની દાળનો શીરો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.